કોરોનાના કપરાકાળમાં સુમુલ ડેરીના નફાખોરી અટકાવવાની સાથે દૂધનો ભાવ વધારો પાછો ખેંચવા અને પશુપાલકોને 86ને બદલે 100 રૂપિયાનો ભાવ વધારો ચૂકવવાની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર દ્વારા મુખ્યમંત્રી સહિતનાઓને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત અને તાપી જિલ્લાની જીવાદોરી સમાન સુમુલ ડેરીના સંચાલકો દ્વારા ગરીબ, આદિવાસી, જમીન વિહોણા પશુપાલકો કે જેઓ તાજેતરમાં જ તાઉતે વાવાઝોડામાં વ્યાપક અસરગ્રસ્ત બન્યા છે, તેવા નાના પશુપાલકોને રાજ્યની અન્ય દૂધ સંઘની સરખામણીએ કોઈપણ પ્રકારના દૂધ વેચાણ પેટેના પોષણક્ષમ ભાવો વધારો ચૂકવાતો નથી અને તેની સામે સુરત શહેર અને જિલ્લાની 1.25 કરોડની પ્રજા પર ભેંસના દૂધમાં લીટરે 4 અને ગાયના દૂધમાં લીટરે 2 રૂપિયાનો અસહ્ય વધારો કરાયો છે. કોરોનાની મહામારીમાં સુમુલ ડેરી દ્વારા નફાખોરી કરાઈ રહી હોય અને નફાખોરી અટકાવવાની સાથે દૂધના ભાવો પાછા વધારો ખેંચવામાં આવે અને ખેડૂતોને 86ને બદલે 100 રૂપિયા ભાવ વધારો ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ગુજરાતમાં 17 જેટલા ડેરીના સંઘો આવેલા છે અને ડેરીના તમામ સંઘો દૂધનું વેચાણ અમૂલ બ્રાન્ડ હેઠળ કરી રહ્યા છે અને અમૂલ બ્રાન્ડનું દૂધ ભારત દેશમાં પણ એક જ ભાવે જો વેચાતું હોય અને સુરત શહેર, સુરત જિલ્લામાં અને તાપી જિલ્લામાં જે રીતે 56 રૂપિયાની જગ્યાએ એ દૂધ 60 રૂપિયે વેચાતું છે, એની સામે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે 3 દિવસ પહેલાં અમે રજૂઆતો કરી હતી, પરંતુ એ રજૂઆતોને ધ્યાન ન લેતા અને પશુપાલકોને પણ જે કિલો ફેટે 86 રૂપિયાનો વધારો આપ્યો છે એ 100 રૂપિયાનો મળવો જોઈએ અને આ દૂધનો જે ભાવ વધારો છે એ સુરત શહેર જિલ્લાના લોકોના 1,25,00,000 લોકોના હિતમાં આ ભાવ વધારો પાછો ખેંચાવો જોઈએ. એ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રી, રજિસ્ટ્રારશ્રી, મુખ્યમંત્રી અને સહકાર મંત્રીને અમે રજૂઆત કરીને આવનારા દિવસોમાં આ લોકોની લાગણી અને માંગણી ન સંતોષાય તો સત્યાગ્રહની રીતે અમે આવનારા દિવસોમાં લડતના મંડાણ કરવાના છે.
સુરત અને તાપી જિલ્લા સહિત પ્રજાજનોની લાગણી અને માંગણીના સંદર્ભે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અપાયેલા આવેદનપત્ર પર ધ્યાન આપી યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G24 News.